હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. આરઆરબી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝ બનાવેલી છે કે જેનો આ પાર્ટ 2 છે. ફર્સ્ટ પાર્ટમાં આપણે જોયેલું કે MICROBIAL DISEASE માટેની વેરિયસ કઈ કઈ ટેસ્ટ આવે છે અને એ most important, most repeated question ગણી શકીએ, એટલા માટે એ પૂરેપૂરો ટોપિક આપણે કવર કરેલો હતો. નાવ આ પાર્ટમાં આપણે જોવાનું છે કે MICROBIAL DISEASE છે એના CAUSATIVE AGENT કયા કયા છે. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને મોસ્ટ રિપીટેડ ક્વેશ્ચન છે, તો એ ટોપિક પણ આપણે આ વિડીયોમાં કવર કરવાનો છે. MICROBIAL DISEASE અને એના CAUSATIVE AGENT, એના પરથી અલગ અલગ રીતે ક્વેશ્ચન્સ એક્ઝામમાં આવતા હોય છે. તો ફર્સ્ટ આપણે વાત કરીએ તો ફર્સ્ટ છે બોટુલિઝમ. બોટુલિઝમ માટેનો CAUSATIVE AGENT છે ક્લોસ્ટ્રીડિયમ બોટુલિનમ. તમને એવી રીતે પૂછાઈ શકે કે બોટુલિઝમનો CAUSATIVE AGENT કયો છે, અથવા તો એ રીતે પણ ક્વેશ્ચન આવી શકે કે Clostridium botulinum is responsible for which disease, તો એમાં આવી જાય છે botulism. Okay, then next brucellosis. તો બ્રુસેલોસિસ માટેનો CAUSATIVE AGENT આવી જાય છે બ્રુસેલા. ધેન કોલેરા, તો કોલેરાનો CAUSATIVE AGENT છે વિબ્રિયો કોલેરા. ધેન નેક્સ્ટ છે ડિપ્થેરિયા. ડિપ્થેરિયા માટેનો CAUSATIVE AGENT છે કોર્નીબેક્ટેરિયમ ડિપ્થેરિયા. ડિપ્થેરિયાનો ક્વેશ્ચન્સ છે એ ઘણી વખત એક્ઝામમાં આવે છે. Then gas gangrene. Gas gangrene માટે રિસ્પોન્સિબલ છે ક્લોસ્ટ્રીડિયમ પેર્ટ્રિન્જેન્સ, જેમાં ડિસીઝના નામ પરથી જ કોઝેટિવ એજન્ટના નામ છે એના રેર ચાન્સ હોય છે. એક્ઝામમાં પૂછાય છે બટ એ રેર ચાન્સ હોય છે. બંનેના નામ અલગ અલગ હોય એના ચાન્સ ઇન્ક્રીઝ થઈ જાય છે. તો આપણે જાણીએ છીએ કે તમે લોકો પેપર જોતા હશો તો પેપરને એનાલાઇઝ કરો ને તો તમને આઈડિયા આવશે કે હવે પહેલાં જેવા ક્વેશ્ચન ઇઝી નથી પૂછાતા. હવેના એક્ઝામિનર છે એ એક્ઝામમાં ક્વેશ્ચન છે કેવા ડિફિકલ્ટ ટાઈપના પૂછે છે. તો હવે એવા ક્વેશ્ચન ન આવી શકે કે જેના ડિસીઝના નામ પરથી જેના એજન્ટના નામ હોય, રાઈટ? હવે એ બંને અલગ અલગ હોય એવા નામ છે એ પૂછાઈ શકે છે, એટલા માટે એ નામ ખાસ કરી લેવા. તો ગેસ ગેંગ્રીનમાં આવી જાય છે ક્લોસ્ટ્રીડિયમ પર્ટ્રિન્જેન્સ. દેન ગોનોરિયા, તો ગોનોરિયામાં આવે છે નેઝેરિયા ગોનોરિયા. દેન નેક્સ્ટ છે લેપ્રસી, તો લેપ્રસી માટે રિસ્પોન્સિબલ છે માઇકોબેક્ટેરિયમ લેપ્રે. દેન નેક્સ્ટ આવી જાય છે ન્યુમોનિયા. ન્યુમોનિયા માટે આવી જાય છે ન્યુમોકોકાઈ. દેન સિફાઇલિસ. સિફાઇલિસ માટે રિસ્પોન્સિબલ છે Treponema pallidum. Then next tetanus. Tetanus માટે આવી જાય છે ક્લોસ્ટ્રીડિયમ ટીટેની. ટ્યુબરક્યુલોસિસ. ટ્યુબરક્યુલોસિસ માટે રિસ્પોન્સિબલ છે Mycobacterium tuberculosis. Then typhoid or enteric fever, કે જેના માટે રિસ્પોન્સિબલ છે સાલ્મોનેલા ટાઇફી. દેન ટાઇફસ. ટાઇફસ માટે રિસ્પોન્સિબલ એજન્ટ છે રિકેટ્સિયા પ્રોવાઝેકી.
Then whooping cough or pertussis, તો એના માટે રિસ્પોન્સિબલ છે Bordetella pertussis. Then plague, plague માટે રિસ્પોન્સિબલ છે યેરસેનિયા પેસ્ટિસ અથવા તો Pasteurella pestis. Then scarlet fever, તો સ્કાર્લેટ ફીવર માટે આવી જાય છે સ્ટેફાઇલોકોકસ સ્કાર્લેટિને. દેન મેનિન્જાઇટિસ, મેનિન્જાઇટિસ માટે રિસ્પોન્સિબલ છે નેઝેરિયા મેનિન્જાઇટિડિસ. દેન ટ્રાકોમા, ટ્રાકોમા માટે રિસ્પોન્સિબલ એજન્ટ છે ક્લેમાઇડિયા ટ્રેકોમેટિસ. દેન ગોનોરિયા, તો ગોનોરિયા માટે આવી જાય છે એજન્ટ નેઝેરિયા ગોનોરિયા. દેન અમોઇબિયાસિસ, અમોઇબિયાસિસ માટે રિસ્પોન્સિબલ છે એન્ટ અમોઇબા હિસ્ટોલાઇટિકા. દેન ચિકન પોક્સ, તો ચિકન પોક્સ માટે રિસ્પોન્સિબલ એજન્ટ છે વેરિસેલા ઝોસ્ટર વાયરસ. દેન ફિલારિયાસિસ, તો ફિલારિયાસિસ માટે રિસ્પોન્સિબલ એજન્ટ છે વુચેરેરિયા પેન્ક્રોફ્ટી. દેન મિઝલ્સ, મિઝલ્સ માટે રૂબિયોલા વાયરસ. તો આ હતા MICROBIAL DISEASE અને એના CAUSATIVE AGENT કે જે રિસ્પોન્સિબલ હોય છે એ ડિસીઝને અરાઇઝ કરવા માટે. આ ટોપિક પરથી વારંવાર બધી એક્ઝામમાં ક્વેશ્ચન્સ આવતા જ હોય છે, એટલા માટે આ પૂરેપૂરો ટોપિક જ કવર કરી લેવો જોઈએ કે જેથી કોઈ પણ ક્વેશ્ચન આવે તો તમને એનો આન્સર આવડી જાય. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સને સાથે શેર કરો કે જે પ્રિપરેશન કરતા હોય તો એમને આઈડિયા આવે કે પ્રિપરેશન કઈ રીતે, ક્યાંથી અને કેવી રીતે કરવી જોઈએ. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમારી પ્રિપરેશનને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો તમને મળતા રહે. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.